પાલનપુરમાં ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનમાં મોટા પાયે ગેરરીતિઓ મામલે ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરાઈ. પાલનપુર નગરપાલિકાના વિપક્ષના નેતા અંકિતા ઠાકોરે ડોર ટુ ડોર કલેક્શન કરતી ખાનગી કંપનીએ લાખોનું કૌભાંડ કર્યું હોવાના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. સરકાર દ્વારા સ્વચ્છ ભારત યોજના હેઠળ સ્વચ્છ શહેર અને સ્વચ્છતા ત્યાં જ પ્રભુતાને લઈ ડોર ટુ ડોર વેસ્ટ collection કરીને કચરાનો નિકાલ કરવામાં આવતો હોય છે, જ્યાં સરકાર દ્વારા ટેન્ડર બહાર પાડીને ખાનગી એજન્સીને સફાઈ કામ આપવામાં આવતું હોય છે. જ્યાં પાલનપુરમાં ડોર ટુ ડોર વેસ્ટ collection એકત્રિત કરતી કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. જ્યાં પાલનપુર નગરપાલિકાના વિપક્ષના નેતા કોર્પોરેટર અંકિતા ઠાકોરે આક્ષેપો લગાવ્યા છે કે ડોર ટુ ડોર વેસ્ટ collection કરતી કંપનીએ લાખોનું કૌભાંડ કર્યું હોવાની ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરવામાં આવી છે.
આજે ડોર ટુ ડોરની પાલનપુરમાં જે સમસ્યા પડી રહી છે, જે છેલ્લા 5 મહિનાથી નવું ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ છે. ટેન્ડરિંગમાં ઘણી શરતો, ન્યૂ શરતો કે પાલનપુરની પ્રજાને લાભ ના થાય, પણ અહીંયા બેઠેલા કોન્ટ્રાક્ટરોને, સત્તામાં બેઠેલા એ લોકોને લાભ થાય. પ્રમુખને ચીફ ઓફિસરની મિલીભગતથી નવું ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે. પહેલાં ડોર ટુ ડોર ઘર દીઠ 24 રૂપિયા હતું અને એના કચરાનું નિકાલ ઘન કચરા સુધી નષ્ટ કરવાનું હતું. એક ઘર દીઠ 24 રૂપિયા અને આશરે બિલ મહિનાનું બનતું હતું 12 લાખ રૂપિયા ડોર ટુ ડોર. અત્યારે એ ટેન્ડરિંગમાં શરતોની કરી અને કોઈ પણ જાણ વગર, કોઈ પણ ચેરમેનને ખબર પણ છે કે નહીં એ ખબર નથી, પણ પાલનપુરની પ્રજા ઉપર એક બોજણ, એક બોજ કહેવાય કે ઘર દીઠ રૂપિયા 44 અને આશરે 44 રૂપિયા અને મહિને 30થી 34 લાખ એ પાલનપુરની પ્રજાને ચૂકવવા પડે છે. સામે એટલી સગવડ પૂરું પાડતું પાલિકા છે એની માત્ર મિલીભગતથી જ આ ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે અને ટેન્ડરિંગની પ્રક્રિયામાં ઘણી શરતોની ભૂલ છે. જો ખરેખર પાલનપુરની પ્રજા જાગૃત થાય તો સત્તામાં બેઠેલા ઘણા જેલ ભેગા થાય.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
રજૂઆત અમે કમિશનરને, આરસીએમમાં કલેક્ટરને, મુખ્ય અધિકારીને કરી છે, પણ ખરેખર જો સાચી પાલનપુરની પ્રજા આ જાણ, કારણ કે પાલનપુરની પ્રજા જ આ ટેક્સ ભરે છે. ડોર ટુ ડોરનો મતલબ કે આપણો આપણો કચરો ટ્રેક્ટરમાં નાખવા જવાનો. એ અત્યારે પહેલાં જે 70% જે ડોર ટુ ડોર જે જાહેર સ્ટેન્ડ ટેન્ડરિંગની પ્રક્રિયામાં કોન્ટ્રાક્ટર ઉપાડતા હતા, અત્યારે 30% એ એજન્સી ઉપાડે છે, 70% નગરપાલિકા ઉપાડે છે અને એનું બધું ભારણ પાલનપુર પાલિકાની પ્રજા ઉપર છે.
નગરપાલિકાના સદસ્યના કોઈ ભાઈ કે એવું કોઈ કોન્ટ્રાક્ટમાં આપેલું એવું ખરી?
નગરપાલિકા પ્રમુખના ભત્રીજા જ રાત્રે ડોર ટુ ડોરની સફાઈનું કામગીરી કરે છે. અને હું પાલનપુરની પ્રજાને, વોર્ડ નંબર 9માં જાગૃત કોર્પોરેટરો છે, વોર્ડ નંબર 8ના કારોબારી ચેરમેન જાગૃત છે અને પાલનપુરની પ્રજા પણ જાગૃત છે. ક્યારે કોઈ કર્મચારીને પૂછે કે ભાઈ, તમે કોના ભત્રીજા, તો કહેશે કે અમે પ્રમુખના ભત્રીજા.